વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં આંધી સાથે કમોસમી વરસાદ. ગ્રામ્ય પંથકમાં ભારે ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો. ઝાડ પડવાની ઘટનાઓ પણ સામે આવી. વાઘોડિયા વડોદરા રોડ પર પાર્કિંગ કરેલ કાર પર ઝાડ પડવાથી નુકસાન. વાઘોડિયાના વલવા ગામે મકાનોના પતરા હવામાં ઉડ્યા. કાચા મકાનોને પણ નુકસાન થવા પામ્યું છે.
અને ખૂબ જ ભયંકર પરિસ્થિતિ નિર્માણ થઈ ચૂકી છે.
તવરા, માળોધર, વ્યારા, પાટિયાપુરા, ખેરવાડી, રુસ્તમપુરા, રવાલ, નિમેટા, પીપળિયા સહિતના ગામોમાં વરસાદ ખાબક્યો.
સાડા છ વાગ્યા સુધી ઉનાળામાં પરંતુ હાલ
વાવાઝોડા અને કમોસમી વરસાદને કારણે લગ્ન પ્રસંગમાં વિઘ્ન આવતા ભારે પવનના કારણે લગ્ન મંડપ તૂટી પડ્યા અને હવામાં ઉડવા લાગ્યા.
આ ભયાનક દ્રશ્યો અહીંયા આગળ જોઈ શકીએ છીએ.
રિપોર્ટર પ્રદીપ બારિયા, કેમેરામેન નીતિન શાહ, વાઘોડિયા.
રાજ્યભરમાં તોફાની પવન સાથે વરસાદ.
ચારે તરફ ભારે પવન, ક્યાંક વરસાદની શરૂઆત પણ થઈ ચૂકી છે અને જેને કારણે દ્રશ્યો અહીંયા આગળ જોઈ શકીએ છીએ.
કમોસમી વરસાદથી આઠના મોત. આગામી ત્રણ દિવસ રાજ્યના વિવિધ જિલ્લામાં રેડ એલર્ટ.
આ વાઘોડિયાનું રવાલ ગામ છે અને વાઘોડિયાના રવાલ ગામ ખાતે
રાજ્યભરમાં તોફાની પવન સાથે વરસાદ. એકસો ચૌદ તાલુકામાં દોઢ ઇંચ સુધી વરસાદ પડ્યો. વડોદરામાં ત્રણ લોકોના મોત. અમદાવાદ નજીક હોર્ડિંગ તૂટી પડવાથી રિક્ષા ચાલકનું મોત. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં સોમવારે ગાજવીજ અને તોફાની પવન સાથે હળવો વરસાદ તૂટી પડ્યો હતો. ઓચિંતા વરસાદને કારણે વડોદરામાં ત્રણ સહિત રાજ્યભરમાં આઠ લોકોના મોત નીપજ્યા હતા. અમદાવાદ નજીક હોર્ડિંગ તૂટી પડવાથી એક રિક્ષા ચાલકનું મોત થયું છે. ગુજરાતની ફરતે ત્રણ upper air cyclonic circulation system અને ટ્રફ લાઇનના કારણે આગામી દસ મે સુધી રાજ્યમાં તોફાની વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આગામી ત્રણ દિવસ રાજ્યના પંચોતેર ટકાથી વધુ વિસ્તારમાં એટલે કે સાર્વત્રિક વરસાદની શક્યતા છે. આ દરમિયાન પ્રતિ કલાકે પચાસથી એંસી કિલોમીટરની ઝડપે ભારે પવન ફૂંકાઈ શકે છે. મેઘગર્જના સાથે સવા ચાર ઇંચ સુધીના ભારે વરસાદની શક્યતા છે. તેમજ પંદર જિલ્લામાં કરા સાથેના વરસાદની શક્યતા છે. તોફાની વરસાદને લઈ રાજ્યમાં યલો અને ઓરેન્જ એલર્ટ અપાયું છે. લગભગ સાર્વત્રિક વરસાદની સ્થિતિમાં આગામી પાંચ દિવસમાં મહત્તમ તાપમાન ત્રણથી પાંચ ડિગ્રી ઘટી શકે છે, જેને લઈ આ દરમિયાન આકરી ગરમીથી રાહત મળશે, પરંતુ અસહ્ય ઉકળાટનો સામનો કરવો પડી શકે છે. ભર ઉનાળે ચોમાસા જેવી પરિસ્થિતિ ઊભી થતા સરકાર અને વહીવટી તંત્ર માટે વરસાદનો આ રાઉન્ડ ચોમાસા પૂર્વે મોકડ્રીલ જેવી સ્થિતિ સર્જી શકે છે.
આજે ભારે પવન, ગાજવીજ અને કરા સાથે માવઠાની આગાહી. કચ્છ અને બનાસકાંઠા સહિત દસ જિલ્લામાં કમોસમી વરસાદ મુશ્કેલી વધારશે. મહત્તમ તાપમાનમાં ત્રણથી ચાર ડિગ્રીનો ઘટાડો થશે. સોમવારે સાંજે રાજ્યમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ અને કરા વરસ્યા બાદ આજે પણ હવામાન વિભાગે આજે રાજ્યમાં દસ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. કચ્છ અને બનાસકાંઠા જિલ્લામાં તો ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. વીજળીના કડાકા અને કરા સાથે વરસાદની આગાહી થતાં ધરતીપુત્રોની ચિંતા વધી છે. ખાસ કરીને કચ્છમાં તૈયાર થઈ રહેલા કેસર કેરીના પાકને માઠી અસર થવાની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદની સાથે ભારે પવન ફૂંકાવાની શક્યતા હોય ફિશરમેન માટે પણ વોર્નિંગ જાહેર કરવામાં આવી છે.
સોમવારે સાંજે રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. સોમવારે સાંજે જ રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો હતો. અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર સહિતના જિલ્લાઓમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ અને કરા વરસ્યા હતા. ભારે પવન ફૂંકાતા અનેક જગ્યાએ વૃક્ષો અને હોર્ડિંગ્સ ધરાશાયી થયા હતા. કચ્છમાં તો વાસણો ભરાઈ જાય એટલા કરા વરસ્યા હતા. વડોદરા, અમદાવાદ અને ભરૂચમાં ધૂળની આંધી સર્જાતા વિઝિબિલિટીમાં ઘટાડો થયો હતો, જેના કારણે વાહન ચાલકો પરેશાન જોવા મળ્યા હતા.
એંસી કિમીના વાવાઝોડા સાથે વરસાદ, સોથી વધુ વૃક્ષ ધરાશાયી, પિસ્તાલીસ વાહન દબાયા, સાત ઇજાગ્રસ્ત, ત્રણના મોત. સાંજે છ વાગ્યાથી અડધો કલાક તોફાની પવનોને શહેરને બાનમાં લીધું. ધૂળથી વિઝિબિલિટી ઝીરો થઈ. વીજળીના કડાકા સાથે ત્રીસ મીમી વરસાદ. કારેલીબાગ, રાજમહેલ રોડ અને તરસાલી સહિત વિસ્તારમાં ઝાડ પડતા સાત લોકોને રેસ્ક્યુ કરાયા. શહેરમાં સોમવારે સાંજે છ થી સાડા છ વાગ્યા દરમિયાન એંસી કિલોમીટરની ઝડપે વાવાઝોડું ફૂંકાયું હતું, જેમાં સૌથી વધુ વૃક્ષો ધરાશાયી થતા પિસ્તાલીસથી વધુ વાહનો દબાયા હતા. વૃક્ષ નીચે દબાયેલા વાહનમાં સવાર દંપતી સહિત સાત લોકોનું પોલીસ ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કર્યું હતું. બીજી તરફ સુભાનપુરામાં વાયર તૂટી ગયો હતો, જેમાં કરંટ લાગતા પંચાવન વર્ષીય જીતેશ મોરે અને એક શ્વાનનું મોત થયું હતું. જ્યારે લાલબાગ તરફ જતા બસના કંડક્ટર પરબત ડાંગરનું કરંટ લાગવાથી અને સોમા તળાવ દર્શનમ કોમ્પ્લેક્સ પાસે રિક્ષા પર હોર્ડિંગ પડતા ત્રેપન વર્ષીય ગિરીશ ચૌરેનું મોત થયું હતું. સાત લોકોને ઈજા પહોંચી હતી. ટ્રાન્સફોર્મરમાં ધડાકા થતા એકસો સત્યાવીસ વીજ ફીડર બંધ થતા અંધારપટ થઈ ગયો હતો.
આગામી ત્રણ દિવસ માટે રાજ્યમાં વાતાવરણનું પૂર્વાનુમાન. છ મે રાજ્યના પંચોતેર ટકાથી વધુ વિસ્તારમાં ભારેથી તીવ્ર ગાજવીજ વરસાદની શક્યતા. પ્રતિ કલાકે સાઠથી સિત્તેર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય. કચ્છ અને બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે અને મહેસાણા, પાટણ, સાબરકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, આણંદ, ભરૂચ અને નર્મદાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા. કચ્છ, ઉત્તર gujarat, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, આણંદ, ભરૂચ, નર્મદા, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં કરા સાથે વરસાદની શક્યતા. સાત મે રાજ્યના પંચોતેર ટકાથી વધુ વિસ્તારમાં તીવ્ર ગાજવીજ વરસાદની શક્યતા. પ્રતિ કલાકે સિત્તેરથી એંસી કિલોમીટરના પવન વચ્ચે કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને સુરેન્દ્રનગરના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ. બાકીના વિસ્તારોમાં સાઠથી સિત્તેર કિલોમીટરના પવન વચ્ચે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. આઠ મે રાજ્યના પંચોતેર ટકાથી વધુ વિસ્તારમાં ભારે ગાજવીજ વરસાદની શક્યતા. પ્રતિ કલાકે પચાસથી સાઠ કિલોમીટરના ઝડપે પવન ફૂંકાય. સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, અમરેલી, ભાવનગરના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ. બાકી વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. વડોદરા એંસી કિલોમીટરની ઝડપે તોફાન. વડોદરામાં સોમવારે સાંજે એંસી કિલોમીટરની ઝડપે પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો, જેના કારણે સોથી વધુ વૃક્ષો ધરાશાયી થયા હતા. ટ્રાન્સફોર્મરમાં ધડાકા થતા અડધા શહેરમાં અંધારપટ છવાયો હતો.
રાજ્યભરમાં તોફાની પવન સાથે વરસાદ. કમોસમી વરસાદથી આઠના મોત. આગામી ત્રણ દિવસ રાજ્યના વિવિધ જિલ્લામાં રેડ એલર્ટ. રાજ્યભરમાં તોફાની પવન સાથે વરસાદ. એકસો ચૌદ તાલુકામાં દોઢ ઇંચ સુધી વરસાદ પડ્યો. વડોદરામાં ત્રણ લોકોના મોત. અમદાવાદ નજીક હોર્ડિંગ તૂટી પડવાથી રિક્ષા ચાલકનું મોત. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સોમવારે ગાજવીજ અને તોફાની પવન સાથે હળવો વરસાદ તૂટી પડ્યો હતો. ઓચિંતા વરસાદને કારણે વડોદરામાં ત્રણ સહિત રાજ્યભરમાં આઠ લોકોના મોત નીપજ્યા હતા. અમદાવાદ નજીક હોર્ડિંગ તૂટી પડવાથી એક રિક્ષા ચાલકનું મોત થયું છે. ગુજરાતની ફરતે ત્રણ upper air cyclonic circulation system અને ટ્રફ લાઇનના કારણે આગામી દસ મે સુધી રાજ્યમાં તોફાની વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આગામી ત્રણ દિવસ રાજ્યના પંચોતેર ટકાથી વધુ વિસ્તારમાં એટલે કે સાર્વત્રિક વરસાદની શક્યતા છે. આ દરમિયાન પ્રતિ કલાકે પચાસથી એંસી કિલોમીટરની ઝડપે ભારે પવન ફૂંકાઈ શકે છે.
અને ખૂબ જ ભયંકર પરિસ્થિતિ નિર્માણ થઈ ચૂકી છે.
મેઘગર્જના સાથે સવા ચાર ઇંચ સુધીના ભારે વરસાદની શક્યતા છે.
આપ સૌ જાણો છો એમ કે સાડા છ વાગ્યા સુધી ઉનાળામાં,
તેમજ પંદર જિલ્લામાં કરા સાથેના વરસાદની શક્યતા છે.
પરંતુ હાલ
તોફાની વરસાદને લઈ રાજ્યમાં યલો અને ઓરેન્જ એલર્ટ અપાયું છે. લગભગ સાર્વત્રિક વરસાદની સ્થિતિમાં આગામી પાંચ દિવસમાં મહત્તમ તાપમાન ત્રણથી પાંચ ડિગ્રી ઘટી શકે છે, જેને લઈ આ દરમિયાન આકરી ગરમીથી રાહત મળશે, પરંતુ અસહ્ય ઉકળાટનો સામનો કરવો પડી શકે છે.
આ તમને ભયાનક દ્રશ્યો અહીંયા આગળ જોઈ શકીએ છીએ અને ચારે તરફ ભારે પવન, ક્યાંક વરસાદની શરૂઆત પણ થઈ ચૂકી છે અને જે પ્રકારે આપણે સૌ અહીંયા આગળ જોઈ શકીએ છીએ, આ વાઘોડિયાનું રવાલ ગામ છે અને વાઘોડિયાના રવાલ ગામ ખાતે.
ભર ઉનાળે ચોમાસા જેવી પરિસ્થિતિ ઊભી થતા સરકાર અને વહીવટી તંત્ર માટે વરસાદનો આ રાઉન્ડ ચોમાસા પૂર્વે મોકડ્રીલ જેવી સ્થિતિ સર્જી શકે છે.
આજે ભારે પવન, ગાજવીજ અને કરા સાથે માવઠાની આગાહી. કચ્છ અને બનાસકાંઠા સહિત દસ જિલ્લામાં કમોસમી વરસાદ, મુશ્કેલી વધારશે. મહત્તમ તાપમાનમાં ત્રણથી ચાર ડિગ્રીનો ઘટાડો થશે. સોમવારે સાંજે રાજ્યમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ અને કરા વરસ્યા બાદ આજે પણ હવામાન વિભાગે આજે રાજ્યમાં દસ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. કચ્છ અને બનાસકાંઠા જિલ્લામાં તો ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. વીજળીના કડાકા અને કરા સાથે વરસાદની આગાહી થતાં ધરતીપુત્રોની ચિંતા વધી છે. ખાસ કરીને કચ્છમાં તૈયાર થઈ રહેલા કેસર કેરીના પાકને માઠી અસર થવાની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદની સાથે ભારે પવન ફૂંકાવાની શક્યતા હોય ફિશરમેન માટે પણ વોર્નિંગ જાહેર કરવામાં આવી છે. સોમવારે સાંજે રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. સોમવારે સાંજે જ રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો હતો. અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર સહિતના જિલ્લાઓમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ અને કરા વરસ્યા હતા. ભારે પવન ફૂંકાતા અનેક જગ્યાએ વૃક્ષો અને હોર્ડિંગ્સ ધરાશાયી થયા હતા. કચ્છમાં તો વાસણો ભરાઈ જાય એટલા કરા વરસ્યા હતા. વડોદરા, અમદાવાદ અને ભરૂચમાં ધૂળની આંધી સર્જાતા વિઝિબિલિટીમાં ઘટાડો થયો હતો, જેના કારણે વાહન ચાલકો પરેશાન જોવા મળ્યા હતા.
એંસી કિમીના વાવાઝોડા સાથે વરસાદ. સોથી વધુ વૃક્ષ ધરાશાયી, પિસ્તાલીસ વાહન દબાયા, સાત ઇજાગ્રસ્ત, ત્રણના મોત. સાંજે છ વાગ્યાથી અડધો કલાક તોફાની પવનોને શહેરને બાનમાં લીધું. ધૂળથી વિઝિબિલિટી ઝીરો થઈ. વીજળીના કડાકા સાથે ત્રીસ મીમી વરસાદ. કારેલીબાગ, રાજમહેલ રોડ અને તરસાલી સહિત વિસ્તારમાં ઝાડ પડતા સાત લોકોને રેસ્ક્યુ કરાયા.
શહેરમાં સોમવારે સાંજે છ થી સાડા છ વાગ્યા દરમિયાન એંસી કિલોમીટરની ઝડપે વાવાઝોડું ફૂંકાયું હતું, જેમાં સોથી વધુ વૃક્ષો ધરાશાયી થતા પિસ્તાલીસથી વધુ વાહનો દબાયા હતા. વૃક્ષ નીચે દબાયેલા વાહનમાં સવાર દંપતી સહિત સાત લોકોનું પોલીસ ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કર્યું હતું. બીજી તરફ સુભાનપુરામાં વાયર તૂટી ગયો હતો, જેમાં કરંટ લાગતા પંચાવન વર્ષીય જીતેશ મોરે અને શ્વાનનું મોત થયું હતું. જ્યારે લાલબાગ તરફ જતા બસના કંડક્ટર પરબત ડાંગરનું કરંટ લાગવાથી અને સોમા તળાવ દર્શનમ કોમ્પ્લેક્સ પાસે રિક્ષા પર હોર્ડિંગ પડતા ત્રેપન વર્ષીય ગિરીશ ચોરેનું મોત થયું હતું. સાત લોકોને ઈજા પહોંચી હતી. ટ્રાન્સફોર્મરમાં ધડાકા થતા એકસો સત્યાવીસ વીજ ફીડર બંધ થતા અંધારપટ થઈ ગયો હતો.
આગામી ત્રણ દિવસ માટે રાજ્યમાં વાતાવરણનું પૂર્વાનુમાન. છ મે રાજ્યના પંચોતેર ટકાથી વધુ વિસ્તારમાં ભારેથી તીવ્ર ગાજવીજ વરસાદની શક્યતા. પ્રતિ કલાકે સાઠથી સિત્તેર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય. કચ્છ અને બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં અતિભારે અને મહેસાણા, પાટણ, સાબરકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, આણંદ, ભરૂચ અને નર્મદાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા. કચ્છ, ઉત્તર gujarat, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, આણંદ, ભરૂચ, નર્મદા, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં કરા સાથે વરસાદની શક્યતા. સાત મે રાજ્યના પંચોતેર ટકાથી વધુ વિસ્તારમાં તીવ્ર ગાજવીજ વરસાદની શક્યતા. પ્રતિ કલાકે સિત્તેરથી એંસી કિલોમીટરના પવન વચ્ચે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને સુરેન્દ્રનગરના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ. બાકીના વિસ્તારોમાં સાઠથી સિત્તેર કિલોમીટરના પવન વચ્ચે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. આઠ મે રાજ્યના પંચોતેર ટકાથી વધુ વિસ્તારમાં ભારે ગાજવીજ વરસાદની શક્યતા. પ્રતિ કલાકે પચાસથી સાઠ કિલોમીટરના ઝડપે પવન ફૂંકાય. સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, અમરેલી, ભાવનગરના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ. બાકી વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. વડોદરા એંસી કિલોમીટરની ઝડપે તોફાન. વડોદરામાં સોમવારે સાંજે એંસી કિલોમીટરની ઝડપે પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો, જેના કારણે સોથી વધુ વૃક્ષો ધરાશાયી થયા હતા. ટ્રાન્સફોર્મરમાં ધડાકા થતા અડધા શહેરમાં અંધારપટ છવાયો હતો.
રાજ્યભરમાં તોફાની પવન સાથે વરસાદ. કમોસમી વરસાદથી આઠના મોત. આગામી ત્રણ દિવસ રાજ્યના વિવિધ જિલ્લામાં રેડ એલર્ટ. રાજ્યભરમાં તોફાની પવન સાથે વરસાદ. એકસો ચૌદ તાલુકામાં દોઢ ઇંચ સુધી વરસાદ પડ્યો. વડોદરામાં ત્રણ લોકોના મોત. અમદાવાદ નજીક હોર્ડિંગ તૂટી પડવાથી રિક્ષા ચાલકનું મોત. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં સોમવારે ગાજવીજ અને તોફાની પવન સાથે હળવો વરસાદ તૂટી પડ્યો હતો. ઓચિંતા વરસાદને કારણે વડોદરામાં ત્રણ સહિત રાજ્યભરમાં આઠ લોકોના મોત નીપજ્યા હતા. અમદાવાદ નજીક હોર્ડિંગ તૂટી પડવાથી એક રિક્ષા ચાલકનું મોત થયું છે. ગુજરાતની ફરતે ત્રણ upper air cyclonic circulation system અને ટ્રફ લાઇનના કારણે આગામી દસ મે સુધી રાજ્યમાં તોફાની વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
આગામી ત્રણ દિવસ રાજ્યના પંચોતેર ટકાથી વધુ વિસ્તારમાં એટલે કે સાર્વત્રિક વરસાદની શક્યતા છે. આ દરમિયાન પ્રતિ કલાકે પચાસથી એંસી કિલોમીટરની ઝડપે ભારે પવન ફૂંકાઈ શકે છે. મેઘગર્જના સાથે સવા ચાર ઇંચ સુધીના ભારે વરસાદની શક્યતા છે. તેમજ પંદર જિલ્લામાં કરા સાથેના વરસાદની શક્યતા છે. તોફાની વરસાદને લઈ રાજ્યમાં યલો અને ઓરેન્જ એલર્ટ અપાયું છે. લગભગ સાર્વત્રિક વરસાદની સ્થિતિમાં આગામી પાંચ દિવસમાં મહત્તમ તાપમાન ત્રણથી પાંચ ડિગ્રી ઘટી શકે છે, જેને લઈ આ દરમિયાન આકરી ગરમીથી રાહત મળશે, પરંતુ અસહ્ય ઉકળાટનો સામનો કરવો પડી શકે છે. ભર ઉનાળે ચોમાસા જેવી પરિસ્થિતિ ઊભી થતા સરકાર અને વહીવટી તંત્ર માટે વરસાદનો આ રાઉન્ડ ચોમાસા પૂર્વે મોકડ્રીલ જેવી સ્થિતિ સર્જી શકે છે.
આજે ભારે પવન, ગાજવીજ અને કરા સાથે માવઠાની આગાહી. કચ્છ અને બનાસકાંઠા સહિત દસ જિલ્લામાં કમોસમી વરસાદ મુશ્કેલી વધારશે. મહત્તમ તાપમાનમાં ત્રણથી ચાર ડિગ્રીનો ઘટાડો થશે. સોમવારે સાંજે રાજ્યમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ અને કરા વરસ્યા બાદ આજે પણ હવામાન વિભાગે આજે રાજ્યમાં દસ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. કચ્છ અને બનાસકાંઠા જિલ્લામાં તો ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. વીજળીના કડાકા અને કરા સાથે વરસાદની આગાહી થતાં ધરતીપુત્રોની ચિંતા વધી છે. ખાસ કરીને કચ્છમાં તૈયાર થઈ રહેલા કેસર કેરીના પાકને માઠી અસર થવાની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદની સાથે ભારે પવન ફૂંકાવાની શક્યતા હોય ફિશરમેન માટે પણ વોર્નિંગ જાહેર કરવામાં આવ્યું છે. સોમવારે સાંજે રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. સોમવારે સાંજે જ રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો હતો. અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર સહિતના જિલ્લાઓમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ અને કરા વરસ્યા હતા. ભારે પવન ફૂંકાતા અનેક જગ્યાએ વૃક્ષો અને હોર્ડિંગ્સ ધરાશાયી થયા હતા. કચ્છમાં તો વાસણો ભરાઈ જાય એટલા કરા વરસ્યા હતા. વડોદરા, અમદાવાદ અને ભરૂચમાં ધૂળની આંધી સર્જાતા વિઝિબિલિટીમાં ઘટાડો થયો હતો, જેના કારણે વાહન ચાલકો પરેશાન જોવા મળ્યા હતા.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you. હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.